નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાર માર્ચ બે હજાર પચીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો ઐતિહાસિક ભાવ ઊંઝામાં છ હજાર એકસો ને ચાલીસ રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે એક સાથે હજાર રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં ઘટાડો ચાલી રહ્યો છે, પરંતુ ઊંઝામાં એકસાથે મોટી તેજી જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, હળવદ પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, મોરબી બત્રીસો પચાસથી સાડત્રીસો ને એંશી રૂપિયા, પાટડી છત્રીસો એકાવનથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા, બોટાદ ચોત્રીસો પિસ્તાલીસથી બેતાલીસો ને વીસ રૂપિયા, જસદણ ચોત્રીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને એક્યાસી રૂપિયા, વાંકાનેર બત્રીસોથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા, જેતપુર બત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, ઊંઝા બત્રીસો પંચોતેરથી છ હજાર એકસો ને ચાલીસ રૂપિયા, થરાદ બત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, પાટણ બે હજાર નવસો પચીસથી ત્રણ હજાર નવસો ને પાસઠ રૂપિયા, હારીજ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને છત્રીસ રૂપિયા, થરા તેત્રીસોથી ચાર હજાર રૂપિયા, નેનાવા ત્રણ હજારથી ચાર હજાર એકાવન રૂપિયા, વારાહી આડત્રીસોથી એકતાલીસો ને અગિયાર રૂપિયા, દિયોદર પાંત્રીસોથી એકતાલીસો ને એકાવન રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી અડતાલીસો રૂપિયા, રાપર ત્રણ હજારથી આડત્રીસો ને એકતાલીસ રૂપિયા, ભુજ છત્રીસો સાઠથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા, ભચાઉ છત્રીસોથી આડત્રીસો ને એકત્રીસ રૂપિયા, જામનગર ત્રેવીસો પંચોતેરથી સાડત્રીસો ને પાસઠ રૂપિયા, વિરમગામ તેત્રીસોથી સાડત્રીસો ને સાઠ રૂપિયા, પોરબંદર તેત્રીસોથી આડત્રીસો રૂપિયા, અમરેલી પચીસોથી એકતાલીસો ને ત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા પાંત્રીસો પંચાણુંથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા, સાવરકુંડલા તેત્રીસો બાવનથી એકતાલીસો ને સાઠ રૂપિયા, ડીસા પાંત્રીસોથી ચાર હજાર એંશી રૂપિયા, સમી પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, ધાનેરા પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, સિદ્ધપુર છત્રીસો અગિયારથી છત્રીસો ને અગિયાર રૂપિયા, ધ્રોલ ચોત્રીસો સાઠથી સાડત્રીસો નેવું રૂપિયા, કડી અઠ્યાવીસોથી સાડત્રીસો ને વીસ રૂપિયા, માંડલ ચોત્રીસો એકાવનથી ત્રણ હજાર નવસો રૂપિયા, બાબરા પાંત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો રૂપિયા, બહુચરાજી તેત્રીસો બાવનથી તેત્રીસો ને બાવન રૂપિયા, રાજુલા બે હજાર નવસોથી સાડત્રીસો રૂપિયા, ઉપલેટા ચોત્રીસો ચાલીસથી આડત્રીસો રૂપિયા, કાલાવડ ત્રણ હજારથી સાડત્રીસો ને પાંત્રીસ રૂપિયા, ધોરાજી તેત્રીસો છેતાલીસથી સાડત્રીસો ને અગિયાર રૂપિયા, જુનાગઢ ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ચાલીસ રૂપિયા, વિસનગર સાડત્રીસો પચાસથી સાડત્રીસો પચાસ રૂપિયા, દસાડા પાટડી છત્રીસોથી ત્રણ હજાર નવસો ચાલીસ રૂપિયા, જામજોધપુર તેત્રીસોથી આડત્રીસો ને અગિયાર રૂપિયા અને જામખંભાળિયા તેત્રીસો પચાસથી સાડત્રીસો સિત્તેર રૂપિયા.